સિંધા મુસ્તાક શમસુદ્દીન છે. મારું ગામ નોબાર, જંબુસર તાલુકો જંબુસર છે. મારા ઘરે રાત્રે ચોરી થઈ છે. ચોરીમાં સોના ચાંદી અને 15,000 રૂપિયા કેશ લઈ ગયેલા છે. બીજું કે મારા ઘરની જાળી તોડીને અંદર પેઠેલા છે. જાળી પછી એક દરવાજો આવે છે, એનો બી હોલ્ડર તોડી અંદર પેસેલા, તિજોરીના દરવાજા તોડેલા છે. બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેલા એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે. બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈંટો, મતલબ દિવાલ આવે, દિવાલને કાણું પાડેલું છે. બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકની જે જાળીને સપોર્ટ આપેલો, જે પાણી અંદર ના જાય, એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી છે અંદર પેસવાની, પણ એ નાકામયાબ રહ્યા છે.
રાત્રે ઘરે કેટલા જણા હતા તમને?
મારા ઘરે રાત્રે મારી વાઈફ, મારા ફાધર, મારી મધર, એ બાજુના ઘરની અંદર દાદી છે, એક્સપાયર થઈ ગયા, તે પડવા પેલું આપણે પડે છે રાતે, જે પડવા બેઠેલા 11 વાગ્યા સુધી.
એ લોકો કેટલા વાગ્યા સુધી પડતા હતા?
પછી 11 વાગ્યા પછી એ લોકો ઘરમાં આવ્યા સુવા માટે.
હા, તમને કેવી રીતે ખબર પડી?
મેં પીઆઈમાં હતો, મને તો સવારમાં જ ખબર પડી. સવારમાં એ ઘરવાળાને સવારમાં 6 વાગે ખબર પડી.
ઘરવાળાને ક્યાં ખબર પડી?
મેં.